નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આ વ્યાકરણની સિરીઝની અંદર સવાલ છે 16 ગુણનો, એમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે સરસ મજાના 7, 8, 9, 10 વિડીયો જેટલા બનાવી લીધા છે, હજી કન્ટિન્યુ આપણે વિડીયો બનાવતા રહીશું. તમારા પરીક્ષામાં જેટલા માર્ક ઘટે છે એ બધા માર્કને ગમે તેમ કરીને આપણે લાવવા છે. એના માટે એ ન કે એના પ્રકારેણ ઘટમ ફિંદ્યા કે પટમ છિંદ્યા, જે કરવું પડે, ઘડો ફોડવો પડે કે કપડાં ફાડવા પડે, બાકી તૈયારીમાં કંઈ ઘટવા દેવાનું નથી. જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સુધી આને શેર કરી દો, કારણ કે ગુજરાતી, હિન્દી, સંસ્કૃતની આવી સિરીઝ તમને ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યથી કદાચ ના મળે ક્યાંય બીજી અન્ય જગ્યાએ, ખાલી આપણી પાસે મળશે દોસ્ત. તો શરૂ કરીએ છીએ. આપણા સવાલ છે 16 ગુણનો અને એની અંદર સૌથી પહેલો જ પ્રશ્ન છે, સમાનાર્થકમ શબ્દમ દત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. આપેલા વિકલ્પોમાંથી સમાનાર્થી શબ્દ પસંદ કરવાનો છે. તો જ્યારે પસંદ કરવાની વાત આવે ત્યારે પસંદ તો યાર પસંદ છે, સારી પસંદગી કરવી છે આપણે ત્રણમાંથી જે શ્રેષ્ઠ, કારણ કે જો ખરાબ પસંદગી કરીશું તો ભોગવવું પડશે. હું એ માર્કની વાત કરું છું, તમે બીજું કંઈ ના સમજતા. ચલો, સમરહ તો સમરાંગણ. તમે મહાભારત ને રામાયણની અંદર આવા શબ્દો સાંભળ્યા હશે. સમરાંગણ મેં આઓ દેખ લેંગે. સમરાંગણ એટલે યુદ્ધ ભૂમિ અને સમર એટલે કે ઉનાળો ઇંગ્લિશમાં, અને સંસ્કૃતમાં થશે દોસ્તો યુદ્ધમ. સમરહ એટલે યુદ્ધમ. વિરુદ્ધાર્થકમ શબ્દમ અધુના. અધુના એટલે અત્યારે, તો તદાનીમ એટલે કે ત્યારે. બંને શબ્દો એકબીજાના વિરુદ્ધાર્થી શબ્દ છે. સંપ્રતિ એટલે પણ અત્યારે અને તદા એટલે ત્યાં. સંપ્રતિ એટલે અત્યારે. તો નાવડેઝ, અધુના અને સંપ્રતિ એકબીજાના સમાનાર્થી અને તદાનીમ એનું વિરુદ્ધાર્થી. ક્રિયાપદેભ્ય વર્તમાન મધ્યમ પુરુષ બહુવચન, તો સી થહ થ અને સે ઇથે દ્વે. આગળ આપણા બધું જ ડીપમાં આગળના વિડીયોમાં ભણી ગયા છે, બરાબર, તમામ સમજૂતી. તો જેણે હજી વિડીયો પૂરા નથી જોયા આગળના, તો ફટાફટ ભલે સ્પીડ કરીને પણ જોઈ તો લો યાર, તમારા માટે છે. ઘણા પછી એમ થતું હોય કે આ સાહેબ એટલું બધું કેમ, એને વ્યૂઝ વધારવા હશે? એટલે ભાઈ મારા વ્યૂ તો એમનેમ વધવાના જ છે, પણ તમને ક્યાંક ફાયદો જો થતો હોય આ બધું કરવાથી તો લાભ લેવાનો ને યાર, બરાબર છે. ફીસ ભરી ભરીને બધે ભણવા જઈએ છીએ ને આટલું બધું તમને કે વ્યાકરણ છે ફીસ ભરીને ક્યાંય નહીં ભણવા મળે, એની હું તમને ગેરંટી આપું છું. તો આટલું બધું જો ફ્રીમાં મળતું હોય તો લાભ લેવાનો ને, તમને લાભ થાય મને લાભ થાય, આપણે ક્યાં કંઈ એકબીજાને પેલું કરવાનું છે, બરાબર છે. ચલો, ક્રિયાપદેભ્ય સામાન્ય ભવિષ્યકાળ ઉત્તમ પુરુષ બહુવચન. તો ભવિષ્યકાળ ઉત્તમ પુરુષ, તો ઉત્તમ આવે એટલે મી વહ મહ સીધું યાદ આવે બહુવચનમાં, અને ઈ વહે મહે આ બે શબ્દો યાદ આવે. અને નિયમ પ્રમાણે ભવિષ્યકાળ છે તો વર્તમાન કાળના પ્રત્યયમાં આપણે શ્ય લગાડી દઈએ તો શ્યામહ અને સ્યે સ્યાવહે શ્યામહે, આ રીતે બને છે. તો જોઈએ બેમાંથી કોણ ઓપ્શન છે? પ્રક્ષ્યસી, પ્રક્ષ્યામહ અને પ્રક્ષ્યથ. હવે આમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, આ મૂળ ધાતુ કયો છે? વર્તમાન કાળનો પૃચ્છતિ, બરાબર? પૃચ્છ, એનું બને પ્રક્ષ્ય. હવે અહીંયા તમને શ્ય જોવા મળ્યો નથી, તમને પૂછ્યું છે ભવિષ્યકાળ, ઉત્તમ પુરુષ બહુવચન, તો તમને એટલી તો ખબર છે કે એમાં મહ પ્રત્યય છે, શ્ય ભલે ના મળે પણ ત્રણમાંથી એકય ઓપ્શનમાં શ્ય નથી, એટલે એટલો આપણને ફાયદો. હવે જુઓ કે એના સિવાયના પ્રત્યયમાં થ છે, જે સી થ થ મધ્યમ પુરુષ બહુવચન છે, તમને ઉત્તમ પુરુષ પૂછ્યું છે. અહીંયા સી છે જે મધ્યમ પુરુષનું એક વચન છે, તમને ઉત્તમ પુરુષ બહુવચન પૂછ્યું છે, તો આપણો જવાબ પ્રક્ષ્યામહ થાય. આટલી આપણને કોમન સેન્સ હોવી જોઈએ, કારણ કે those who are smart એ જ ટોપર બની શકશે, બાકી ગોખેલા લોકો ટોપર ના બની શકે. એ પરીક્ષામાં સારા ગુણ લાવી શકે, પણ ટોપર તો જે સ્માર્ટ છે એ જ થશે. તો સ્માર્ટ વર્ક કરો. જો તમે સ્માર્ટ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. ચાલો, આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન. હવે અન્ય પુરુષ એક વચનની અંદર આજ્ઞા આપવાની હોય તો તું તામ અંતુ આજ્ઞા આપી છે. તો જો દેખાય છે ક્યાંય ત્રણમાંથી એક વચનમાં તું, તો કે ત્રણમાંથી એકયમાં નથી, તો નહીં ચિંતા કરવાની, આત્મનેપદના પ્રત્યય લઈ આવો. તામ ઈતામ અંતામ. તો હવે જુઓ જોઈએ, તામ વાળો પ્રત્યય દેખાય છે, તો કે મુંચસ્વ કેન્સલ, તામ અને તામ બે દેખાય છે, પણ તમે એકદમ ઉતાવળ કર્યા વગર શાંતિથી જોશો તો મુંચંતામ, એક મુંચેતામ છે અને એક મુંચતામ છે, બે શબ્દો છે, મુંચતામ અને મુંચેતામ. તો તામ પછી એક શબ્દ બીજો પ્રત્યય છે દોસ્તો ઈતામ, અને ત્રીજો છે અંતામ. તો જે મુંચેતામ છે ને એ હંમેશા ઈ હોય, પ્રત્યયની પહેલા એ વાળું રૂપ જોવા મળે એટલે પ્રત્યયમાં એ ઈ હોય, આ સમજવાનું. જે ઈનો એ થઈ જાય. જેમ કે ઉત્તમ પુરુષની અંદર વર્તમાનમાં આપણે ઈ વહે મહે બનાવીએ છીએ ને, તો ઈ છે તો એ શું બની જતું હતું? લભે. લાઈક મુંચે, આ ધાતુથી ચેક કરીએ તો મુંચે, બરાબર? મૂળ પ્રત્યય ઈ, વર્તમાન ઉત્તમ પુરુષ એક વચન આત્મનેપદ, પણ અહીંયા બની જશે એવી રીતે મુંચેતામ. તો ઈતામ તમને શું પૂછ્યું છે? એક વચન, તો મુંચેતામ તો દ્વિવચન છે, તો અહીંયા જવાબ આવશે મુંચતામ. અહીંયા પણ ભૂલ છે જવાબમાં, તમારે એને પણ સુધારી લેવાની છે. અહીંયા જવાબની અંદર શું આવશે દોસ્તો? મુંચતામ, બરાબર? ચાલો, મુંચતામ, ઓપ્શન બી તમારો જવાબ આવે છે, ઓપ્શન સી નહીં, મુંચેતામ નહીં, બરાબર? ચલો, વિદ્યર્થ અન્ય પુરુષ એક વચન. તો વિદ્યર્થ અન્ય પુરુષ એક વચન એટલે કે ઈત અડધો અથવા ઈત આખો, પણ આગળ ઈ પણ છે એ ધ્યાન રાખવું, એટલે ઈ નો એ. તો દેખતે હૈ વસેત, વસેન અને વસેવ બે કેન્સલ. સૌથી સહેલો અને સૌથી સરળ અને બહુ મસ્ત વસેત. સ્મ પ્રયોગ કરો. સૂર્ય અસ્તમ અગચ્છત. તો અગચ્છતનો સ્મ પ્રયોગ શું થશે દોસ્તો? તો જ્યારે ત અડધો હોય ભૂતકાળમાં તો તની જગ્યાએ તી થઈ જાય, અને ત આખો હોય તો શું થાય મને કોમેન્ટ કરી જણાવો. અને તમને ઉદાહરણ પણ આપી દઉં તો અલભત, આનો સ્મ પ્રયોગ કરી મને કોમેન્ટમાં જણાવો, અલભત આખો છે તો શું થશે? ચલો, અગચ્છત તો ગચ્છંતી નહીં બને, અગચ્છત અગચ્છત તો ના જ બને, તો અગચ્છતનું ગચ્છતિ સ્મ, કારણ કે અગચ્છત તો અગચ્છત તો ભૂતકાળ ભૂતકાળ, ગચ્છંતી ક્યારે બને? જો અહીંયા તની જગ્યાએ અડધો ન હોત ને તો એનું બની જાત અંતિ, ત તામ અન તી તહ અંતિ. આ સ્મ પ્રયોગ હજી નથી જોયા, જૂના વિડીયો જોવો, ડીપમાં સરસ રીતે આખે આખું સમજૂતી આપી દીધેલી છે. નામરૂપેભ્યઃ પંચમી એક વચનમ. તો પંચમી એક વચન એટલે એની શોર્ટકટ તમે સ્ત્રીલિંગ શબ્દ છે સંમતિ, સંમતિ એક વચન, સંમતો નહીં બને, સંમત્યાહ. તો યાહા યાહા યામ. કઈ રીતે શોર્ટકટ યાદ રાખશો દોસ્તો? યાહા યાહા યામ, પંચમી, ષષ્ઠી અને સપ્તમી. તો એવી રીતે તમારો જવાબ બનશે સંમત્યાહ. નામરૂપેભ્યઃ તૃતીયા વિભક્તિ બહુવચન. તો તૃતીયાનું બહુવચન એટલે હંમેશાની શોર્ટકટ યાદ રાખો, ઐહિ અકારાંત શબ્દ પુલ્લિંગમાં તૃતીયા બહુવચન એહિ, એના સિવાયના અન્ય શબ્દોમાં તૃતીયા બહુવચન બિહિ. તો મિત્ર શબ્દ છે એ પુલ્લિંગ અને નપુંસકલિંગનો અકારાંત શબ્દ છે. મિત્ર મિત્રે મિત્રાણી, નપુંસકલિંગ અકારાંત શબ્દ, પણ એ પુલ્લિંગવત ત્રુજી વિભક્તિથી છે ને પુલ્લિંગની જેમ જ ચાલે. મિત્રેણ જનેન મિત્રાભ્યામ જનાભ્યામ મિત્રૈઃ જનૈઃ. તો તૃતીય બહુવચન મિત્રૈઃ, મિત્રેણ એક વચન, મિત્રેભ્યઃ ચતુર્થી પંચમી બહુવચન. તો એહિ પછી તો ખબર છે ભ્યઃ ભ્યઃ નામ શું, શોર્ટકટ એની કમ્પ્લીટ આ રીતે બનશે. તો મિત્રૈઃ તમારો જવાબ આવે. ઉપપદ વિભક્તિ પ્રતિ. તો પ્રતિની સાથે હંમેશા પ્રતિ, ઉભયતઃ, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા. દ્વિતીય વિભક્તિ. તો જે શબ્દ છે એને મૂળ શબ્દને મ લાગેલો હોય એવો શબ્દ શોધો. તો કે ભાઈ કન્યા મૂળ શબ્દ છે, કન્યયા તૃતીયા, કન્યાયામ સપ્તમી, કન્યામ. તો કન્યા શબ્દની દ્વિતીયા કન્યામ પ્રતિ સમાકૃષ્ટ દ્વિતીયા.
સંખ્યાપદમ કક્ષાયામ, તો કક્ષાયામ કક્ષામાં સપ્તમી છે, યાહ યાહ યામ, તો જે લિંગ વચન વિભક્તિ વિશેષ્યની હોય એ જ લિંગ વચન વિભક્તિ વિશેષણની થાય. તો એના આધારે યામ પ્રત્યય છે તો દશમી શબ્દનું દશમ્યામ બનશે. લાઈક નદ્યામ, તો દશમ્યામ કક્ષાયામ, આ રીતે તમારો જવાબ બનશે. કૃદંત પ્રકાર દોસ્તો, સ્નાતુમ. સ્નાતુમ તો શબ્દને જ્યારે સ્નાતુમ લાગેલું છે તો શબ્દને તુમ હોય, એ માથે મીંડું છે, આપણે એને મ કર્યો છે, બરાબર? તો એ જ્યારે લાગેલું હોય ત્યારે શું થઈ જશે? તુમ, હે તુમ, એટલે કે હેત્વર્થક કૃદંત, એટલે કે આ. કર્તરી અને કર્મણી જરા કોમેન્ટ કરી જણાવો ભાઈ, પ્રત્યયો કર્તરીના શું છે અને કર્મણીના શું છે? હું પણ જોઉં તો ખરા, તમે તૈયારી કરો છો ખાલી વિડીયો જુઓ છો, તમારી કેવી તૈયારી છે? દેખતે હૈ. નિયમોયમ દૃશ્યતે, નિયમોયમ દૃશ્યતે. ચલો સોલ્વ કરીએ. નિયમો યમ, તો ઓની પછી ખંડાકાર છે, તો ખંડાકાર એટલે તમને સૌને ખબર છે કે સાયલેન્ટ અ છે, એને વાયલેન્ટ કરી દો પહેલા અને પ્લસ મૂકી દો, એક કટકો અહીંયા આવી જ જશે અયમ. નિયમો છે તો નિયમો ખંડાકારની પહેલા જો ઓ હોય તો ત્યાં વિસર્ગ કરી દો તો શું થઈ જશે? નિયમઃ. મોસ્ટ આઈએમપી સ્થિતિ, સંધિ માટેની આ સ્થિતિ મોસ્ટ આઈએમપી છે, જે બોર્ડની એક્ઝામમાં તમારા માટે જરૂરી છે. નિયમઃ અયમ અને દૃશ્યતે, બસ બીજું કંઈ નથી કરવાનું. નિયમઃ વત્તા અયમ વત્તા દૃશ્યતે, એટલે કે આ છેલ્લો જવાબ આવે. ઓયમ નહીં બને, આયમ પણ નહીં બને. નિયમઃ અયમ દૃશ્યતે. સંધિયુક્તમ પદમ અતઃ તત્ર, તો અતઃ તત્રની અંદર વિસર્ગ પછી જો ત હોય તો વિસર્ગનો સસલાનો સ થાય. ત અને થ બંને, વિસર્ગ પછી ત થ અને સ, આ ત્રણેય હોય ને તો ત્રણમાંથી કોઈ પણ એક હોય ને તો વિસર્ગની જગ્યાએ સ થાય, દંત્ય સ. તો એના આધારે શું થશે દોસ્તો? અતસ્તત્ર. શું બની જશે? અતસ્તત્ર. એવી રીતે વિસર્ગ પછી કહ વત્તા ચિત, વિસર્ગ પછી ચ, છ કે શ હોય તો તાલવ્ય શ, આ ત્રણમાંથી કોઈ એક હોય તો શું થાય? વિસર્ગની જગ્યાએ તાલવ્ય શ થાય. કશ્ચિત, તાલવ્ય શ એટલે શરણાઈનો શ, બીજું કંઈ શ નહીં. ચાલો, મહાક્ષીણ દીનઃ, તો મહા ખાલી જો મહા ન આપ્યું હોત અને ક્ષીણ દીનવ શબ્દ આપ્યું હોત તો ક્ષીણ અને દીન ઇતરેતર દ્વંદ્વ બને.
પણ મહાશબ્દ આપતા મહાચાસો ક્ષીણ દીનઃ ચ, મહાન, તો મહાશબ્દથી વિશેષણ મૂકતા પૂર્વપદ વિશેષણ ઉત્તરપદ વિશેષ્ય, તો વિશેષણ વિશેષ્યના સંબંધથી એ સમાસ કર્મધારય સમાસ બને છે. યાદ રાખો, ફરી એક વખત કહું છું, મહાશબ્દ જો ન લાગેલો હોત તો એ શબ્દ છે એ ક્ષીણ દીનૌ દ્વિવચનાંત ઇતરેતર દ્વંદ્વ બને. પણ અહીંયા ક્ષીણ દીનઃ ની જગ્યાએ મહાક્ષીણશ્ચ દીનઃ ચ, તો મહાક્ષીણ અને દીન, તો મહા છે એ વિશેષણ લગાડતા મહાન એવો ક્ષીણ અને મહાન એવો દીન વિશેષ્ય બને છે. જ્યારે વિશેષણ વિશેષ્યનો સંબંધ જે શબ્દમાં જોવા મળે એ હંમેશા કર્મધારય સમાસ હોય છે. તો કર્મધારય સમાસ બનશે આની અંદર. મહાનો આપેલું હોય તો ઇતરેતર દ્વંદ્વ. યથા વિધિ જલેનૈવ સ્વીયં વસ્ત્રમ પ્રધાવય. યથા શબ્દ છે એ શું છે? અવ્યય. જે શબ્દની સાથે અવ્યય લાગેલો હોય એવો શબ્દ એ અવ્યયી ભાવ સમાસ થાય છે. જેમ કે યથાશક્તિ ઉત્પ્લુત્ય, ચેપ્ટર નંબર 2, એમાં જે પેલો યદ ભવિષ્ય અનાગત પ્રત્યુત્પન્નમતી પકડાઈ ગયો અને પછી મૃતવત સમદર્શ્ય આત્માના મૃતવત સમદર્શ્ય સ્થિત અને જેવો જાલાત અપસારિત, એટલે યથાશક્તિ ઉત્પ્લુત્ય ગભીરમ નીરમ પ્રવિષ્ટ, ઊંડા પાણીમાં પ્રવેશ કરી ગયો. ત્યાં બુકમાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે, ગંભીરમ લખેલું છે, ત્યાં ગભીરમ આવે, ગંભીરમ ન આવે. પણ હવે ચાલે છે, થોડી થોડી ભૂલો આપણે આવતી રહેતી હોય છે. પણ યથાશક્તિ ઉત્પ્લુત્ય શબ્દ આપણે મૂળ સમજવાનો આ છે. યથા શબ્દ લાગેલો છે તો એ થઈ જશે અવ્યય અને એના કારણે અવ્યયી ભાવ સમાસ. હવે તમારી ચોપડીમાં 3 થી 4 જ અવ્યયી ભાવ સમાસ છે, એને અલગથી તૈયાર કરી લેવાના, ભણી લેવાના, જેથી કરીને નિયમની બહુ મગજમારી કરવી નહીં. આપણે આપણી ચોપડી જ એ આપણા માટે આપણું મેઇન ભગવાન આપણા ચોપડી છે એમ સમજી લો. અને ચોપડીમાં જે આપેલું છે એ જ સાચું, નહીંતર ઘણા કર્મધારય બહુવ્રીહી પણ થાય, ઘણા બહુવ્રીહી કર્મધારય પણ થાય છે. પણ આપણે એ કોઈ જ લપમાં ન પડતા કેમ કર્મધારય અને કેમ બહુવ્રીહી, એના કરતાં શોર્ટ એન્ડ સ્વીટ એ બધા જ સમાસને સરસ રીતે એક આયોજનપૂર્વક લખી અને એના અર્થને શોર્ટ કરી લો, તમારા જે તે સર પાસે જઈ અને આ બધું શીખી લો, જેથી કરીને તમને એ બધું સહેલું પડે. જો કોઈ નથી શીખવાડવાવાળું તો કોમેન્ટ કરી જણાવો, હું તમને એ ગાઈડન્સ આપીશ યથાશક્તિ યથાસમય, જે રીતના શક્ય બને એ રીતના હું તમારી મદદ કરીશ. તો એના માટે જે કોઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટ કરજો, ચેનલને જો પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સુધી આને શેર કરવાનું ના ભૂલશો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને શુભમ ભૂયાત.